નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે વાનખેડા અ, ટેકવાન્ડો એકેડેમીના સ્ટુડન્ટ્સ, જે લોકો ટેકવાન્ડોમાં બહુ સારી સિદ્ધિઓ હાસિલ કરીને આપણી સાથે છે, જેના મેડલ તમે તેમના હાથમાં જોઈ રહ્યા છો. અને અત્યારે આપણે તેમની સાથે ચર્ચા પણ કરીશું કે તેમને કઈ કઈ ફાઇટ લડી છે અને ક્યાં ક્યાં કઈ સિદ્ધિઓ હાસિલ કરી છે. નમસ્કાર, આ કોચ સાહેબ છે, તો તેમનો પરિચય લઈશું.
मेरा नाम निशांत थापा है। मैं पिछले दस साल से ये एकेडमी पे ट्रेनर हूँ और हमने अभी हाल ही में गुजरात कप में अठारह गोल्ड, बाईस सिल्वर और पंद्रह ब्रॉन्ज मेडल जीते हैं।
कितने साल से चल रही है ये एकेडमी?
दस साल।
इसी साल। हाँ, और अगर अ, को- कितने स्टूडेंट्स हैं जो अभी आपके साथ है, जो जिन्होंने?
हमारे टोटल ऐसे सिक्सटी स्टूडेंट्स की स्ट्रेंथ गई थी यहाँ से अ, गुजरात कप में, बट अभी यहाँ पे फिलहाल इतने ही ट्वेंटी फाइव थर्टी समथिंग है।
अच्छा, अ, जो आपके ध्यान में है, कौन कौन से स्टूडेंट्स हैं जो जो फ्यूचर में गोल्ड मेडल ला सकते हैं?
दीक्षा है, अ, ग्रिया पटेल है, चिरांगी मिश्रा है, अ, जयमित गोहिल है, धर्म सादिया।
નમસ્કાર, તમારું નામ?
मैं मेरा नाम पटेल ग्रिया है और मैं वानखेड़े टेकवांडो एकेडमी में पिछले छः ईयर से प्रैक्टिस कर रही हूँ। यहाँ पे नितेश सर मेरे कोच है और निशांत थापा सर ट्रेनर है और और बहुत सीनियर्स भी हमको ट्रेनर ट्रेनिंग देते हैं और मैं नेशनल मेडलिस्ट हूँ। मेरे मैं बहुत जगह गई हूँ, यूपी, हरियाणा, पंजाब, काशी, बहुत जगह गई और खेल महाकुंभ में एस जी एफ आई में एस फाइट मैचेस में मेरे गोल्ड, सिल्वर, ब्रॉन्ज मेडल आए हैं।
अच्छा।
मेरा नाम चिरांगी मिश्रा है। मैं वानखेड़े टेकवांडो एकेडमी में पिछले छः साल से हूँ और इधर हमारे coach Nitesh sir and trainer Nishant Thapa भैया, वो हमको ट्रेनिंग करवाते हैं। हमने रिसेंटली अभी गुजरात कप था वो खेला, उसमें मेरा गोल्ड मेडल था और ऐसे ही नेशनल और इंटरनेशनल मैचेस खेली है, जैसे कि यूपी, गोवा, हरियाणा, काशी, सब जगह हम जाके आए, उसमें मेरे गोल्ड एंड सिल्वर मेडल्स आए हैं।
और बॉयज़ में है हमारे साथ।
मेरा नाम गोहिल जयमीत सिंह है। मैं पिछले सात आठ साल से यहाँ पे ट्रेनिंग कर रहा हूँ। हमारे कोच नितेश वानखेड़े सर है और ट्रेनर निशांत थापा सर है। हम हम यहाँ यहाँ से कई सारी टूर्नामेंट्स खेले हैं, जैसे कि नेशनल्स, इंटरनेशनल्स, बहुत सारी जगह में खेलने गया हूँ। मैं महाराष्ट्र, पुणे, विशाखापट्टनम, गोवा, कर्नाटक और कई बहुत सारी नेशनल भी खेली है मैंने। अभी फ़िलहाल खेल महाकुंभ में मेरा सिल्वर मेडल था और अभी जो गुजरात कप गई है उसमें मेरा ब्रॉन्ज मेडल है।
તો આપણી સાથે જે સ્ટુડન્ટ છે એમણે કંઈ ને કંઈ અચીવમેન્ટ હાસિલ કરેલી જ છે અને આપણા દેશનું ભવિષ્ય બહુ ઉજળું દેખાઈ રહ્યું છે. સ્ટુડન્ટ્સના હાથમાં તમે જોઈ શકો છો, બધાએ કોઈને કોઈ મેડલ હાસિલ કર્યો જ છે અહીંયા, અને જે પૂરા દેશમાં અલગ અલગ જગ્યાએ ફાઇટ લડીને અલગ અલગ મેડલ જીતીને લાવ્યા છે. અને અમારી પણ શુભકામના છે કે તેઓ આગળ ભવિષ્યમાં પણ સારામાં સારું પરફોર્મન્સ કરતા રહે.
ભારત માતા કી.
વાનખેડે એકેડેમીના સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સ પણ આપણી સાથે છે, તો તેમની સાથે પણ આપણે વાત કરીશું કે તેઓ તેમના બાળકોને અહીંયા કયા ઉદ્દેશથી મોકલે છે અને આગળ એ લોકો ભવિષ્યમાં તેમને શું બનાવવા માંગે છે. નમસ્કાર, તમારું નામ?
મારું નામ અસ્મિતા પટેલ છે અને મારી ડોટર તેર વર્ષની છે. અહીંથી પાંચ વર્ષની હતી ત્યારથી અહીંયા આવે છે અને એને નેશનલ લેવલ ઉપર કાશીમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે, હરિયાણામાં સિલ્વર મેડલ છે અને અત્યારે હમણાં હમણાં જ નેક્સ્ટ ટાઈમે ખેલ મહાકુંભ હતો, એમાં એને સિલ્વર મેડલ છે. અને અહીંથી સવારે મોર્નિંગમાં બી બે કલાક સર કરાવે છે અને સાંજે બી કરાવે છે અને આમાં બહુ જ આગળ છે અને પોતાના સેલ્ફ ડિફેન્સ માટે ગર્લ્સને આમાં આગળ આવવું જ જોઈએ.
તમારા ડોટરનું નામ?
મારી ડોટરનું નામ ક્રિયા પટેલ છે.
અને આગળ ફ્યુચરમાં તમે શું વિચારો છો, તમારા ડોટર સ્પોર્ટ્સમાં આગળ?
હા, સ્પોર્ટમાં આગળ વધે અને બહુ જ સેલ્ફ ડિફેન્સ માટે બહુ જરૂરી છે, એની માટે જ મારી ડોટરને હું મોકલું છું.
તમારું નામ?
કોમલબેન પાનાવાલા.
તમારે તમારા બાળકનું નામ?
અંજલિ પાનાવાલા.
કેટલા ટાઈમથી અહીંયા આવે છે?
બે વર્ષથી.
અને તમે આગળ શું ઈચ્છો છો કે તમારા બાળક સ્પોર્ટ્સમાં કઈ રીતે આગળ વધે?
સ્પોર્ટ્સમાં મારું બાળક આગળ જાય એના માટે આપણે ઈચ્છીએ છીએ કે એને જે લાઈફમાં જે બનવું છે કે જે આર્મી એ બનવા માંગે છે એના માટે બેસ્ટ છે.
દેશ માટે કંઈ કરવાની ભાવના છે.
કંઈક કરવા માંગે છે.
નમસ્કાર.
નમસ્કાર. ચાંદેગરા ભાવના.
તમારા બાળકનું નામ?
ચાંદેગરા મોનિક.
કેટલા વર્ષથી અહીંયા જોઈન કર્યું છે?
ફ્રેશર છે મેમ.
ઓકે, તો તમે કંઈક તો ગોલ રાખ્યો હશે તમારા બાળક માટે કે કંઈક વિચારીને અહીંયા મૂક્યા હશે?
હા, એને પોલીસ લાઇનમાં જવું છે આગળ, એટલે અત્યારે ફિઝિકલ ફિટ થવા માટે અહીંયા આવ્યા છે.
અચ્છા, તો ફિઝિકલ ફિટનેસ માટે આ જોઈન કરાવ્યું છે. નમસ્કાર, आपका नाम?
मेरा नाम ज्योति जैन।
और आपका बच्चा?
हाँ, मेरा बच्चा दस साल का है और अभी उसको ज़्यादा टाइम नहीं हुआ ज्वाइन करवाए, बीस दिन हुए मुझे। हाँ, लेकिन सिल्वर लेके आया है अभी वो।
बहुत अच्छी बात है, कॉन्ग्रेचुलेशन।
Thank you.
आपका नाम?
मीना मुदलियार।
आपके बच्चे का नाम?
मेरे बच्चे का नाम पार्थिश मुदलियार है। अभी एक महीने ही हुआ है, अभी स्टेट लेवल में सिल्वर मेडल लेके आए।
कितने टाइम से? अच्छा, क्या बात है। તમારું નામ?
લતાબેન નેપાલી છે. મારા છોકરા ત્રણ છે, ત્રણે ત્રણ ટેકવાન્ડો છે.
ટેકવાન્ડોમાં છે, સરસ.
ત્રણેયને આર્મી બનવાનું.
અચ્છા, એવું છે, સરસ. અમારા તરફથી શુભકામના. નમસ્કાર.
मैं मीनाक्षी शर्मा, मेरा बेटा भव्य शर्मा पर्व शर्मा है, उन्हें वन ईयर हुआ है यहाँ पे। फिजिकल फिटनेस के लिए अभी प्रैक्टिस में आया वो और अभी गुजरात कप में वो गोल्ड मेडल लेके आया।
હા, બધા પેરેન્ટ્સ તેમના બાળકોને સ્પોર્ટ્સમાં આગળ વધતા જોવા માંગે છે અને ભણવામાં પણ આગળ જોવા માંગે છે, પણ એની સાથે સાથે ફિઝિકલ ફિટનેસ પણ જરૂરી છે, જેથી બાળકો તેમના હેલ્થનું અને આગળ ભવિષ્યનું ઘડતર પણ કરી કરી શકે અને લાઈફમાં આગળ પણ વધી શકે. અમારા તરફથી તમને પણ શુભકામના છે કે તમારા બાળકો ખૂબ આગળ વધે.
차렷 경계 준비 소
હવે દેખાડો.
차렷 경계 준비 소 소
હવે દેખાડો.
소. 소. Kill it. Come on.
પતી ગયું.